મિત્રો, આજે નવરાત્રિના છઠ્ઠા દિવસે આપણે મા કાત્યાયની, કે જે ધૈર્ય અને ન્યાયની દેવી છે, એમનો આભાર માનીશું અને મા કાત્યાયનીના ગુણોને આપણી અંદર જોવાનો પ્રયત્ન કરીશું. હવે તમે તમારી આંખો શાંતિથી બંધ કરી દો અને હું જે બોલવા જઈ રહ્યો છું એને સાંભળો. હું ધૈર્ય ધરાવું છું. હું ન્યાય માટે અવાજ ઊંચો કરી શકું છું. હું મારી અંદર સિંહ જેવી હિંમત અનુભવું છું. હું યોગ્ય વિચારો માટે ઊભી રહી શકું છું, ભલે એકલી હોઉં. હું દુશ્મનની સામે શાંતિથી લડી શકું છું. હું ભયથી પર છું. હું દૈવી શક્તિથી સુરક્ષિત છું. હું આત્મવિશ્વાસથી કામ કરું છું. હું મારી અંદર રહેલા આંતરિક યોદ્ધાને ઓળખું છું. હું બિનજરૂરી ભયને છોડું છું. હું સાચું બોલવા માટે તૈયાર છું. મારું મૌન પણ અસરકારક છે. હું દયા અને ધૈર્ય સાથે કામ કરું છું. હું મારું હૃદય ખુલ્લું રાખીને પણ મજબૂત રહી શકું છું. હું મારી અંદર ધૈર્યનો પ્રકાશ જાળવું છું. હું દૈવી આદેશનું અનુસરણ કરું છું. હું ભયજનક સંજોગોમાં પણ દ્રઢ રહી શકું છું. હું મારી શક્તિનો ઉપયોગ દયા માટે કરું છું. હું મા કાત્યાયનીની શક્તિથી પ્રકાશિત છું. હું દરેક જીવમાં મા કાત્યાયનીનો પ્રકાશ જોઈ શકું છું.
આભાર મા કાત્યાયનીનો, જે મને શૂરવીરતા અને સત્ય માટે ઊભા રહેવાની હિંમત આપે છે. હવે તમે તમારી આંખો ખોલી શકો છો. તમે આ મેડિટેશન આખા દિવસમાં વારંવાર પણ કરી શકો છો.